સ્થિતિમાં છે નીકળવાની, કારણ કે હજી લગભગ નોરતા આવી જાય, નોરતાની આજુબાજુ નીકળશે તો આપણી માંડવી બેસ્ટમાં બેસ્ટ છે. અત્યારે જોઈ શકો છો તૈયાર થઈ ગઈ છે, કારણ કે વરસાદ આવ્યો એની નુકસાન. તો હાલો ભાઈ, ગાયુંને હવે પાછા છે એ ધણ ઉપડાશે, એટલે કે એક જ ગાય છે, ધણ તો નથી, પણ મારો કહેવાનો અર્થ કે જાય વાડી ઠારા, જાય વાડી ઠારા. અને વાસળી જો મોઢા ગઈ વાટ જોવે ભાઈ, જોઈએ ગાયના હિંગડામાંથી આપણને વાસળી સીધી દેખાશે. તો શું છે કે ટાણું થઈ ગયું હવે વાડીએ જવાનું. અને જય ગિરનારી, જય ગિરનારી, જય દ્વારકાધીશ ભાઈ બંધ ભેરું. અને કેમ છો ડાયરો, મજામાં? ને શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો કામકાજમાં તો જો બસ ઢોર ઢાખર સોયડા છીએ. અને વાતાવરણની વાત કરીએ તો અચાનક વાતાવરણમાં આવી ગયું છે પલટો પલટો આવી ગયો, કારણ કે તમે જોઈ શકો છો અત્યારે બધી જગ્યાએ છે ને વાદળા વાદળા થઈ ગયા છે, ખબર નહીં હવે શું કારણથી થઈ ગયા હોય. ને અત્યારે આપણે ગાને છોડી છે, કામકાજ ખેતરમાં તો બહુ કંઈ જતું છે નહીં, એમ તો ખોદવાનું હોય ઘડીક ઘડીક હાયલા રાખે, આપણને એવું કંઈ ફાવે નહીં નેદવાનું. તો આપણું સ્પેશિયલ કામ અને ધંધો ગાયનું છોડવાની શીખવાડી દીધું ને હાલે હવે આ બધું એવું છે, હાલે રાખે. જો ઢોર ઢાકર સરે અને બસ નવરા નવરા. બાકી તો માંડવી તૈયાર થાય પછી બધું કામ ઉખડશે. અને અત્યારે વાસળીને છોડી નથી, નકર પાસે શું છે કે ગાને ન સરવા દે, કંઈક પેતરા કરે, એટલે એવું બધું છે. અને આમાં આવું વાતાવરણમાં ખરેખર ઢોર ઢાકર સારવાની મજા આવે, ગીરના નેહડા ને મજા આવે. તમે જુઓ એ ડુંગરા ઉપર માલધારીઓ બેઠા હોય ને આવા રીતના હે ને એ દુહાસન લલકારતા હોય ને, હે કે કેવો કંઈક કે રૂડી અને રડિયામણી અને હરિયાળી વળી હેતાળ, પણ ચારણ ઘર નથી છોડવી તારા પશુ ને પાછા વાળ. આવા દુહા લલકારતા હોય અને એ શા પાણી થતા હોય ત્રણ પાણાના મંગારે. આપણી જૂની સંસ્કૃતિ દેશી, તો દેશીમાં મોજ. હાલો તો હવે ગાયું સરાવીએ અને જોઈએ આજનો વ્લોગ. તો ગાને સરવાની ફૂલ મજા આવે છે. અને આજુબાજુમાં માંડવીઓ હવે એની ફૂલ સ્થિતિમાં છે નીકળવાની, કારણ કે હજી લગભગ નોરતા આવી જાય, નોરતાની આજુબાજુ નીકળશે તો આપણી માંડવી બેસ્ટમાં બેસ્ટ છે. અત્યારે જોઈ શકો છો તૈયાર થઈ ગઈ છે, કારણ કે વરસાદ આવ્યો એની નુકસાની ઘણી બધી થઈ. તો કે આ બધું જો ઢાકેલું જ છે, નકર તો હુયા દેખાઈ ગયા તમારા વાલા. થોડી ઘણી પારવી છે, પણ હવે હું છે તો છે ભાઈ, એમાં કંઈ હાલ છે નહીં. અને ગાય જો અનેક વાર જોઈ રાખે છે ને, એને દોરી હરખી નહીં કરું ને તાર લગન હે ને ખેંચવશે, નકર શું છે કાટ સરે નહીં ઢોર ઢાકર. તો હાલો મારા વાલા કામકાજની વાત કરીએ તો હાલે હે ઢોર ઢાકર સારવાનું. અને વાત કરી નેદવા ખોદવાની તો આમાં ખડની દવા છાંટી દીધી છે, ખડ બધું ભરી ગયું છે ને ક્યાંય ખડનું તળણું દેખાય નહીં આપણને. તો અત્યારે જો આ માંડવી થોડીક હવે પીરાશ પડતી છે અને હવે ધીરે ધીરે નોરતા કેડે કાઢવાનો સમય નજીક આવશે. અત્યારે આપણે સરાવી ગાયું. વાત કરીએ સેલાની તો સેલામાં તો હજી ઘણું બધું પાણી જાય છે. જો લીલા ભેગું લીલું પડી ગયું, કારણ કે હેવાર થઈ ગયો દુનિયાનો, પગ મૂક્યો એટલે ગયા સીધા, કારણ કે હેઠે પાણો ઉપર પાણી, લીલું હેવારી ગયું જબરજસ્ત. આપણે ઘડીક અહીંયા બેઠા હતા અને આપણા ઢોર ઢાકર સરે છે ને મજા મજા જો કઈ સરે છે.
તો એ કાલની જેમ જેમ આપણે સારી છે એ ઢોર ઢાખર. અને વાતાવરણની વાત કરીએ તો વાદળા વાદળા જોઈ શકો, હવારમાં ઘડી ખારો વરસાદ આવી ગયો, જેને કારણે બધું ભીનું થઈ ગયું. ખાસ પાણીની ખાસ જ જરૂર હતી. બહુ હાઈ ક્લાસ કામ કરી દીધું વરસાદે. પણ આવો વરસે તો બાકી નુકસાનકારક તો જે બધે બઘડાટી બોલાવી દીધી, એવો નુકસાનકારક વરસાદ વરસે ને ભાઈ, એટલે ખેલ ખતમ સમજો ખેડૂતનો. અને આમ જો આ બધી માંડવી હવે પીરાશ પડતી જાય છે, એટલે કે પાક માથે આવતી જાય છે ધીરે ધીરે. એનો પાક છે એ હમણાં લેવો પડશે, એટલે કે કાઢવાનું ટાણું થઈ જાય. તો જો ગા મારી જાય સીધી આમ થોડીક છેટે ભલે ક્યાંક હાલી જાય છે, ધ્યાન રાખવું પડે ને, નકર શેઠ કોની પૂકે કેડે. તો હાલો ભાઈ, ગાયુંને હવે પાછા છે એ ધણ ઉપડાશે, એટલે કે એક જ ગાય છે, ધણ તો નથી, પણ મારો કહેવાનો અર્થ કે ગાય હવે વાડી ધારા અને વાસળી જો મોઢા ગઈ વાટ જોવે ભાઈ. જોઈએ ગાયના હિંગડામાંથી આપણને વાસળી સીધી દેખાશે. તો શું છે કે ટાણું થઈ ગયું, હવે વાડીએ જવાનું. અને વરસાદે આમ થોડોક સાટા જેવું મને દેખાય છે, તો એ આવે પહેલાં આપણે ઢોર ઢાખરને ઠેકાણે પુગાડીએ. દોવાનું ટાણું થઈ જાય ને સા પાણી થઈ ગયા છે. હાલો તો હાલીએ. તો થઈ ગયું છે દોવાનું ટાણું અને હાલ્યા છીએ પાછા વાડીએ. અને હેઠો ને બધું આમ જો હાવ સાફ થઈ ગયું, કારણ કે ગા એક ધારી કાયમ ને કાયમ શરીર રાખે, ક્યાંય વેલાનું બધે ખાવ ખાઈ ગઈ ઉપર ને બધી. તો હવે ટાણું થઈ ગયું છે ને આગળ છે ઊભી વાસળી અને મારે છોડીને હાથમાં રાખવી જોઈએ. પાછું કેળામાં ભીનું થઈ ગયું, ધ્યાન રાખવું પડે ભાઈ, નકર લપટી જાય. હા, સીધા વયા જાય હેઠા. તો આ ભાદરવા મહિનામાં વરસાદે જમાવટ લીધી છે પાછી. આજે સવારમાં હતો, હવે ઘડી કટાણા અંધાર્યો, તમે જોઈ શકો. વળી નક્કી નથી, સાટા ખરે તો ખરે. જય ગિરનારી, જય ગિરનારી.